ડાંગ જિલ્લાના સાપુતારા ખાતે એક લોકાર્પણના કાર્યક્રમમાં VHPના કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર ભવાનીએ આદિવાસી મસીહા અને ઝઘડિયા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવા અને ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશ છોટુ વસાવા ઉપર ગંભીર આક્ષેપો કર્યા હતા. તેમજ ધર્મેન્દ્ર ભવાનીએ આદિવાસી મસીહા અને નેતાને પ્રાણી ગણાવ્યા હતા. તેમજ આદિવાસી સમાજના નાગરિકોને, એટલે કે જે છોટુભાઈ વસાવાના સમર્થકો છે, તેને ગીધનું ટોળું કહ્યું હતું, જેને લઈને સમગ્ર ગુજરાત રાજ્યમાં ઠેર ઠેર વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ત્યારે તાપી જિલ્લાના વાલોડ ખાતે આદિવાસી સમાજના આગેવાનો પોલીસ ફરિયાદ નોંધાવવા માટે પોલીસ મથકે પહોંચ્યા હતા. જો કે વાલોડ પોલીસે ફરિયાદ નોંધી ન હતી. તેમજ આદિવાસી સમાજના આગેવાનોએ બુહારી ખાતે આજરોજ 4 કલાકે ધર્મેન્દ્ર ભવાનીના પૂતળા દહન અંગેના કાર્યક્રમનું આયોજન કર્યું હતું અને તે અંગેની જાણ વાલોડ મામલતદારને પણ કરવામાં આવી હતી.
જય આદિવાસી. હું બંટી ઢોડીયા. VHP સંગઠનના કેન્દ્રીય સહમંત્રી ધર્મેન્દ્ર ભવાની દ્વારા આદિવાસી સમાજનું, આદિવાસી સમાજના મસીહા એવા છોટુ દાદાનું, એમના સુપુત્ર મહેશભાઈ વસાવાનું હળહળતું અપમાન કરવામાં આવ્યું છે. એ બદલ અમે વાલોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા ગયા હતા, પરંતુ અધિકારીઓ દ્વારા ફરિયાદ નોંધવામાં આવી નથી. તેમજ આ બાબતે અમે જિલ્લા કલેક્ટરને પણ કડકમાં કડક કાર્યવાહી કરવા બાબતનું આવેદનપત્ર આપ્યું છે અને જો અધિકારીઓ દ્વારા આ વ્યક્તિ પર કોઈ કડક પગલાં લેવામાં નહીં આવે તો અમે આવનારા દિવસોમાં અમારી લડત ચાલુ રાખશું. આજ રોજ અમે આ ધર્મેન્દ્ર ભવાનીનું પૂતળું બાળવાના છે બુહારી સર્કલ ખાતે. એ ઉપરાંત હું આદિવાસી સમાજનું વારંવાર અપમાન કરનારા આવા વ્યક્તિઓને જણાવવા માગું છું કે વાતોથી સમજી જજો, નહીં તો તમે અમને ગધેડા કહ્યા છે તો અમને લાતોથી સમજાવતા પણ આવડે છે. જય જોહાર.
આદિવાસી. ગત દિવસોમાં ડાંગ જિલ્લાના સાપુતારા ખાતે VHPના કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર ભવાની ઈસમ દ્વારા જે આદિવાસીઓને અપમાનજનક શબ્દોથી સંબોધન કરવામાં આવ્યું છે, વારંવાર આવી પ્રવૃત્તિઓ અમારા વિસ્તારની અંદર કરવામાં આવે છે અને ઝઘડિયાના ધારાસભ્ય શ્રી છોટુભાઈ વસાવા સાહેબ અને મહેશભાઈ વસાવા સાહેબને પ્રાણી તરીકે સંબોધન કર્યું છે અને સમગ્ર આદિવાસી સમાજને વનવાસી અને ગીધડનું ટોળું એવું કહીને સંબોધન કર્યું છે. ગઈકાલે તારીખ 19 તારીખના રોજ વાલોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવામાં આવી હતી, પણ આજ દિન સુધી ફરિયાદ દાખલ કરવામાં નથી આવી. જેને લઈને આજે અમે વાલોડ તાલુકાના બુહારી સર્કલ ખાતે આજે એમનો પૂતળા દહનનો કાર્યક્રમ રાખ્યો છે. જ્યાં સુધી ફરિયાદ દાખલ કરવામાં નહીં આવે, FIR કરવામાં નહીં આવે, ત્યાં સુધી અમારા રોજે રોજ આવા કાર્યક્રમો થતા રહેશે અને વિરોધ અમારો ચાલુ રહેશે.
આદિવાસી વિરોધી માનસિકતા ધરાવનારા VHPના મંત્રી ધર્મેન્દ્ર ભવાની એ સમગ્ર આદિવાસી સમાજનું અપમાન કર્યું છે, ત્યારે આજે વાલોડ તાલુકાના બુહારી ખાતે આદિવાસી સમાજના યુવાનો દ્વારા સમગ્ર આજે આદિવાસી સમાજમાં આક્રોશ છે, ત્યારે અમે એમને આજે કાળું મોઢું કરી અને ચંપલના હાર પહેરાવી આજે એમને અમે અમારું અપમાન કર્યું છે, તો અમે પણ એમને છોડશું નહીં.
જો કે વાલોડ તાલુકાના બુહારી ખાતે બંટી ઢોડિયા, અમિત ચૌધરી, યતીન ગામિત અને યોગેશ ગામિત સહિતના આગેવાનો પોતાનો વિરોધ નોંધાવી રહ્યા હતા અને ધર્મેન્દ્ર ભવાની વિરુદ્ધ નારાઓ લગાવી રહ્યા હતા, ત્યારે વાલોડ પોલીસ દ્વારા તમામ આદિવાસી સમાજના આગેવાનોની અટકાયત કરવામાં આવી હતી.